વૈષ્ણવ જન કી ઝોપડી ભલી. ક્યારે પણ કોઈ પણ વૈષ્ણવ મળે, કદાચ લૌકિક રીતે એ સાધારણ હોય, ક્યારે પણ એવો અવિવેક નહીં કરવો કે એને એની લૌકિક હીનતાનું આપણે ભાન કરાવીએ. આ બહુ મોટો અપરાધ છે. પ્રત્યેક વૈષ્ણવ જેના હૃદયમાં ભક્તિનું ધન છે, એનાથી મોટો ધનવાન આપણા માટે બીજો કોઈ નથી. એ આદર એના ભાવનું વૈષ્ણવ જોડે લૌકિક વ્યવહારથી ન મળો, એના હૃદયમાં રહેલા ઠાકોરજીની શ્રદ્ધા જોઈને મળો કે આને કેટલો ભાવ છે. ભલે કાંઈ એના ઘરમાં કેવી સુંદર ઠાકોરજીની માળા કરે છે, કેવી સેવા વસ્ત્ર સેવા ઠાકોરજીની કરે છે, કેવી ભંડારની સુંદર સેવા કરે છે, કેવી મંદિરની સેવા જેને મળે એનાથી મોટો સૌભાગ્યશાળી કોણ? હું તો ઘણીવાર કહું, ભાગ્યશાળીને ભગવાન મળે, પણ સૌભાગ્યશાળીને જ સેવા મળતી હોય છે. જેના હાથ પ્રભુની સેવામાં લાગ્યા છે એના હાથ નાના કઈ રીતે હોઈ શકે? વિચાર તો કરો. જેના હાથ રોજ ઠાકોરજીના ચરણસ્પર્શ કરે છે એના આના હાથ નાના ક્યાંથી હોઈ શકે? લૌકિક જોશો તો લૌકિક લઈને જ આવશો. જ્યારે પણ અલૌકિક વ્યક્તિઓને મળવા જાઓ, અલૌકિક સ્થાને જાઓ, ત્યારે અલૌકિક બુદ્ધિ લઈને જ જજો. ઘણી વાર તો ભગવત ધામોમાં જઈને ભાવ હોય ને એ ગુમાવીને આવી, ત્યાં તો આમ થયું, મારો તો ભાવ જ ગયો. લો, મેળવવા ગયા હતા, પેલું કઈ કોને ગઈ કોને ગઈ કસમ ને કોઈ આપ્યું, પેલું જે લઈ લેવા ગયા ને ગુમાવીને આવે. ના, વ્યવસ્થાઓ માણસોની હોય છે અને માણસોની અવ્યવસ્થા જોઈ ભગવાનમાં અભાવ લઈને ક્યારેય ના આવતા. ઘણી વાર એમ થાય ત્યાં બહુ ભીડ, હવે તો ઠાકોર ત્યાં નાથા બહુ ભીડ, હવે તો દર્શન કરે. ભીડ એ માણસની અવ્યવસ્થા. હવે તો વ્રજમાં ગયા અને ત્યાં આવું ગંદુ, ગંદકી માણસની અવ્યવસ્થા છે. એમાં ગિરિરાજજીએ શું બગાડ્યું છે, એમાં યમુનાજીએ શું બગાડ્યું છે, એમાં વ્રજે શું બગાડ્યું છે? માણસે ફેલાવેલી અવ્યવસ્થાને કારણે ભગવત સ્વરૂપોમાં અભાવ ક્યારે પણ લઈને નહીં આવે. એ તો એના સ્થાને ઉત્તમ જ છે. કમી તો આપણા બધાની છે કે આપણે એ વ્યવસ્થા જાળવી નથી શકતા, આપણે સ્વચ્છતા અને પવિત્રતા જાળવી નથી શકતા. એટલા માટે જીવનમાં હંમેશા યાદ રાખજો, માણસોએ ઊભી કરેલી અવ્યવસ્થાને કારણે અલૌકિક ભગવત સ્વરૂપોમાં અભાવ લઈને ક્યારે ના આવે. એ ભાવ ઘટવો ન જોઈએ કે એ તો શ્રેષ્ઠ છે જ, ઉત્તમ છે, અમારી અવ્યવસ્થા છે, અમારી કમી છે. અહીંયા વૈષ્ણવ જનકી ઝોપડી ભલી. આપણા માટે તો અને એવા અનેક અનેકો પ્રસંગો, બાજરી પલાળીને મૂકતા, જલ ધરતા, કેવા કેવા પ્રસંગો વાર્તા સાહિત્યમાં તો તમે જુઓ, ચોર્યાસી વસુભાવની વાર્તાઓમાં કેવા કેવા નિષ્કંચન વૈષ્ણવ હતા, પણ એમને ત્યાં પણ ઠાકોરજી આનંદથી વિરાજતા. પેલા માજીના ઘરમાં ઠાકોરજી પધરાવ્યા, એક ઓરડાનું ઝૂંપડું, એક ઓરડાનું, અને ઠાકોરજીને પોડાડે એટલે પેલા માજીને એમ થાય કે જે ઓરડામાં ઠાકોરજી સૂતા હોય ત્યાં મારાથી કેમ સુવાય?
અને દરવાજો બંધ કરીને ઘરની બહાર સુવે. નાનકડું ઝૂંપડું તૂટેલું ફૂટેલું, તોય આવો ભાવ. બહાર સુવે ને એક દિવસ એટલો બધો વરસાદ પડે, વરસાદ પડે, પલળતા જાય, પણ પ્રભુને મારાથી કેમ જગાડાય, ભીતર કેમ જવાય? એને તો ભાવ થયો પ્રભુને શ્રમ ન પાય, પણ વૈષ્ણવને દુખી જુએ એવા પુષ્ટિ પુરુષોત્તમ નથી. અને ત્યાં સૈયાજીમાં લાલનને નિંદ્રા નથી આવતી. મારી વૈષ્ણવ બહાર પલળે છે, ન રહેવાયું, કૂદકો મારીને નીચે ઉતર્યા, દરવાજો ખોલ્યો અને કહ્યું, તું ભીતર આવ નહીં તો મને નીંદ નહીં આવે, તું પલળતી હોય તો મને ક્યાંથી નિંદ્રા આવવાની? આ પુષ્ટિ પુરુષોત્તમની કરુણા છે. એવા તો અનંત પ્રસંગો જો કહેવા જાઉં તો કેટ કેટલા ચોર્યાસી વસ્તુની વાર્તામાં કેવા કેવા પ્રસંગો, કેવા કેવા સાધારણમાં સાધારણ જીવો, પણ ઠાકોરજી એમને કેટલું મોટું માન આપ્યું છે. ભક્ત માંગે માનજી, વૈષ્ણવનો યશ તો ઠાકોરજી ફેલાવતા હોય છે. માણસ ગમે તેટલી મહેનત કરી લે પણ યશ જલ્દી કોઈને મળે નહીં, ભક્તનો યશ તો ભગવાન ફેલાવે. તો આગ લગોવા મેંડ મેં જહાં ન વલ્લભ નામ, જ્યાં મારા વલ્લભ માટે પ્રીતિ ના હોય એમાં તો આગ લાગે. મારા શું કામનું હશે, ગમે તેટલો ગામનો મોટો હોય, પણ મારા માટે તો મારા વલ્લભીઓ જ મોટા છે. એમ કહીને હરિરાયજી આગળ છાસઠમી સાખીમાં સુંદર વલ્લભના સ્વરૂપને સમજાવતા કહે,
Shri Vallabh કુલ બાલક સબે, સબ હી એક સ્વરૂપ, છોટો બડો ના જાનિયો, સબ હી અગ્નિ સ્વરૂપ. Shree Vallabh સબ હી અગ્નિ સ્વરૂપ.
shree Vallabh કુલ બાલક સબે સબહી એક સ્વરૂપ. હરિરાયજીની વાણી સાંભળો વૈષ્ણવો, સબહી એક સ્વરૂપ. અને આપણે, તમે આ ઘરના, હું આ ઘરનો, પેલો પેલા ઘરના. બાળક હતા અને ઘર ઘર રમો બરાબર છે, હવે મોટા થઈને પણ ઘર ઘર રમો છો, હવે મોટા થશો ક્યારે? એટલી બધી સંકુચિતતા આપણે એવી કરી નાખી કે મહાપ્રભુજીના ઘરને વાટી નાખ્યું. ગુસાઈજીની વિચારધારા સાત ઘર જુદા બનાવવાની નહોતી, ગુસાઈજીની વિચારધારા તો સતઘરા બનાવવાની હતી. એક ઘરમાં સાતે લાલજી રહેતા હોય, બહુજી બેટીજીઓ રહેતા હોય, અને આજે પણ મથુરામાં જોઈને આવો, સતઘરા છે જે એક ઘરમાં સાતે લાલજી રહે છે. નિત્ય પ્રતિ
ક્ષણ ક્ષણ સમરીએ શ્રી વલ્લભનો પરિવાર રે રસ.
shree vallabh shree Vallabh કુલ બાલક સબે સબહી એક સ્વરૂપ. નામથી ન ઓળખતા, વલ્લભ તત્વથી ઓળખજો. કોઈ વ્યક્તિને પગે લાગશો તો વ્યક્તિના આશીર્વાદ મળશે, વલ્લભ સમજીને દંડવત કરશો તો વલ્લભના આશીર્વાદ મળશે. જ્યારે તમારી ભાવની, હું તો કહું છું, જ્યારે આપણા ભાવો ઉત્તમ હોય છે ને, ત્યારે સામે વ્યક્તિ ઉત્તમ છે કે નહીં એ ગૌણ બની જાય છે. આપણો ભાવહીન હોય તો સામે ગમે તેટલો ઉત્તમ વ્યક્તિ હોય પણ ફળ નથી આપી શકતો. સબહી એક સ્વરૂપ, છોટો બડો ન જાનીએ. ઉંમરમાં નહીં જો આપણે ત્યાં તો એમ કહ્યું, ભલે એ સવા મહિનાના હોય યા સો વર્ષના હોય, આપણા માટે તો એ વલ્લભ રૂપ છે, એવો જ ભાવ રાખો. હા, વંદન કરવાનો વિવેક હોય, મોટાને મોટાની જેમ, નાનાને નાનાને, પેલા વડીલને વંદન થાય. આપણે ત્યાં બે પ્રકાર, ચરણ સ્પર્શ કરીએ ત્યારે સૌથી પહેલા મોટા વલ્લભ કુલ હોય વડીલ, એમનો પહેલા કરાય. અને વચનામૃત સાંભળીએ ત્યારે સૌથી નાના હોય એમના પહેલા વચનામૃત થાય. વચનામૃત અને ચરણ સ્પર્શ આ બંનેનો ફરક એટલો જ. વચનામૃતનો ક્રમ જયારે પણ વલ્લભકુલમાં જોશો ને તો સૌથી પહેલા નાના, પછી એનાથી મોટા, પછી એનાથી સૌથી મોટા, પછી છેલ્લે આવે. અને ચરણસ્પર્શનો ક્રમ કરીએ ત્યારે સૌથી પહેલા મોટા હોય એમને વંદન કરીને થાય. આ વિવેક છે. સબહી એક સ્વરૂપ. આ ઘરોમાં વાટીને ક્યાંક આપણે બધાએ નુકસાન જ કર્યું છે. ક્યાંય કોઈ મહાપ્રભુજીના ગુસાઈજીના સિદ્ધાંતોમાં ક્યાંય આવતું નથી, પણ આ ઘરવાદ કરવાથી એટલું મોટું નુકસાન થયું કે અમારા વલ્લભકુલમાં અમને એમ થઈ ગયું કે અમે શાસ્ત્ર વાંચીએ, ગ્રંથ વાંચીએ, ન વાંચીએ, ભણીએ ન ભણીએ, વૈષ્ણવને પ્રેમથી બોલાવીએ ન બોલાવીએ, તરછોડીએ, અપમાન કરીએ, ક્યાં જવાના છે? અમારા ઘરના છે એટલે અમારી પાસે જ આવશે ને. અને આમ કરીને તમે લોકોએ અમારા ઘરનું પણ નુકસાન કર્યું. અમે શાસ્ત્ર ભણતા બંધ થઈ ગયા, અમે પણ તમને તરછોડતા થઈ ગયા. કારણ કે તમને અમને તો એમ જ કહ્યું, અમારા ઘરના ક્યાં જવાના? એક વસ્તુ યાદ રાખો, તમે જો વલ્લભ કુલમાં વલ્લભ જુઓ છો તો અમારા વલ્લભ કુલે પણ તમારામાં દમલાજી જોવા જ જોઈએ. જે આદર વલ્લભ તરીકે તમે અમારું રાખો છો, અમારે પણ દમલા તરીકે તમારું આદર કરવું જ જોઈએ. અને જો પરસ્પર આવો ભાવ પુષ્ટિ માર્ગમાં આવશે ને તો પુષ્ટિ માર્ગનું સ્વરૂપ જ બદલાઈ જશે. અને હવે આજના આ એકવીસમી સદીમાં જો જાગૃત આપણે ન થયા, અને કારણ કે અનન્યતાના અનુકરણ ન હોય, અનન્યતાના તો ભાવ હોય. આપણે તો પરાણે અનન્યતા બેસાડવા જઈએ છીએ, અનન્યતાના અનુકરણ હોય એ તો ભાવની સર્વોચ્ચ અવસ્થા હોય. કાંઈ સમજતા ના હોય, કાંઈ વાંચ્યું ના હોય, કાંઈ જાણતા ના હોય, પણ અનન્યતાનો ઝંડો લઈને ફરતા હોઈએ. આનાથી આવતી પેઢીને તમે ગુમાવશો.
વીસ વર્ષ પછી કેવો સમય આવશે? આજે ઘરે ઘરે ચિંતા છે કે અમારા માથે બિરાજતા ઠાકોરજી અમારા ગયા પછી ઘરે રહેશે કે નહીં? આ મોટો પ્રશ્ન છે. અને એટલા માટે જાગૃત થવાની દરેકે જરૂર છે. ખોટી અંધશ્રદ્ધાઓને ફોલો કરવાથી સમાજને નુકસાન જ થાય છે, લાભ ક્યારે થતો નથી. હવે વાંચવું પડશે મહાપ્રભુજીને, વાંચવા પડશે ગુસાઈજીને, વાંચવા પડશે ગોકુલનાથજીને, વાંચવા પડશે હરિરાયજીને. કોણે આવા ભેદ રાખવાનું કહ્યું છે? સ્વયં જેના ઉપર ગોકુલનાથજીની વિશેષ કૃપા હતી એવા હરિરાય મહાપ્રભુજી. હરિરાયજીને બ્રહ્મસંબંધ શ્રી ગોકુલનાથજીની કેવી વિશેષ કૃપા. એ હરિરાયજી, એ ગોકુલનાથજીના અનન્ય હરિરાયજી કહી રહ્યા છે, વલ્લભ કુલ બાલક સબે સબહી એક સ્વરૂપ. ક્યાંય કોઈ ઘરવાદ બતાવ્યો, સૃષ્ટિવાદ બતાવ્યો, કોઈએ ભાગલા પાડ્યા? અરે તમારા ઘરમાં કોઈ ભાઈઓમાં ભાગલા પાડી દે ને, એને તમે ઘરમાં ના ઘૂસવા દો. અને તમે વૈષ્ણવ થઈને વલ્લભ કુલના ઘરમાં ભાગલા પાડો તો સૌથી વધારે નારાજ મહાપ્રભુજી થાય. આપણે કોણ ભાગલા પાડનાર? આ તો વલ્લભકુલ પરિવારની વ્યવસ્થા છે. આ ઘર, આ ઘર, આ ઘર તો અમારા વલ્લભકુલની, વૈષ્ણવને શું એમાં? પણ જો અંધ અનુકરણ ચાલતું રહ્યું તો તમારી આવતી પેઢી વૈષ્ણવ નહીં રહે. આ સાવધાન રહે. એટલે તો આપણે જો આખા અમદાવાદ વૈષ્ણવ સંઘની એક સ્થાપના કરી છે, ગ્રંથોત્સવ દ્વારા ઘરે ઘરે ગ્રંથ પધરાવી રહ્યા છે. અને અમે તો ક્યારે એવું વિચારતા નથી આ પેલા ઘરનો આને ગ્રંથ ના આપો, આ અમારા ઘરનો આને બે ગ્રંથ આપો. ક્યારે આવું વિચાર્યું? અમે કોઈ ભાગલા જોતા નથી, તો તમે કોણ છો અમારામાં ભાગલા જોનારા? શું મહાપ્રભુજી, ગુસાઈજી, ગોકુલનાથજી, હરિરાયજી સાથે લાલજી જ્યારે એક વૈષ્ણવ ભાગલા પાડતો હોય તો ક્યારે રાજી થશે? ક્યારે પ્રસન્ન નહીં થઈ શકે? ક્યારેક જુઓ તો ખરા તમે. અમે તો ઈચ્છીશું કે આવા સૃષ્ટિવાદ રે, જેથી અમને વાંધો ના આવે, અમારી પેઢીઓને વાંધો ના આવે, અમારી સૃષ્ટિ રહેશે, ક્યાં જશે? પણ છેલ્લે તો પુષ્ટિ માર્ગને નુકસાન થશે. અને એટલા માટે વૈષ્ણવે અને વલ્લભ કુલે બધાએ હૃદય મોટું કરી બધાને પ્રેમથી સ્વીકારવા પડશે, વૈષ્ણવને સન્માન આપવું પડશે. અમે તમને લોકોને અમારા સેવક માનીશું ને તો તમારી કદર નહીં કરી શકીએ. જ્યારે દરેક વલ્લભકુલ એવું માનશે કે આ મહાપ્રભુજીના સેવકો છે, તો જ તમારા માટે આદર અમને જાગશે. હવે એક હીરો કબાટમાં પડ્યો હોય તો હીરો કબાટનો થઈ જાય? નહીં, તો માલિકનો રે. બ્રહ્મ સંબંધ મંત્ર મને કોઈ આપ્યું, બીજા કોઈ વલ્લભકુલને આપ્યું? ના, મહાપ્રભુજીને ઠાકોરજીએ આપેલું છે. બ્રહ્મ સંબંધ તો મહાપ્રભુજીનું છે, એમને મળેલું છે. અમે તો એમના થકી તમને આપીએ, આપીએ મહાપ્રભુજી થકી અને કહીએ મારો સેવક.
અરે મહાપ્રભુજીનું બ્રહ્મ સંબંધ મંત્ર તો મારો સેવક ક્યાંથી થઈ ગયો? અમે તમને અમારા સેવક નહીં, મહાપ્રભુજીના સેવક બનાવીએ છીએ. અને આ અવેરનેસ, આ જાગૃતિ જ્યારે અમારા વલ્લભ કુલમાં આવશે ત્યારે વૈષ્ણવમાં પણ કોઈ ભેદભાવ નહીં.
જય હો.
અને હવે આ કરવું પડશે. હવે આ સમય આવ્યો છે. આ જે રીતે આગળ સમય આવવાનો છે એમાં આપણે લોકો પણ જો આવા વેચાયેલા અને વંટાયેલા રહીશું તો સૌથી મોટું નુકસાન સંપ્રદાયને કરી દઈશું. આવતી પેઢીઓ ભટકી જશે. અને એટલા માટે જ આખું ઇન્ટરનેશનલ સેન્ટર વૈષ્ણવ ધર્મનું પહેલું નર્મદાજીના કાંઠે વિશ્વ વૈષ્ણવતા ધામના નામથી બનાવવા જઈ રહ્યા છે. અને કાર્ય શું કરવું છે? આજ આ સમસ્ત વૈષ્ણવી સૃષ્ટિને એક તાતણે જોડવા છે. તમે મારી આજ્ઞા પ્રમાણે ચાલો એમ નથી ઈચ્છતો, તમે બદલાઈ જાઓ એમ નથી ઈચ્છતો. ફૂલો ભલે જુદા જુદા રહે, મારે તો એક દોરામાં તમને પરોવવા છે અને માળા બનાવી ઠાકોરજીને ધરાવવી છે. તમારી જ્યાં નિષ્ઠા હોય, વંદન છે, આદર છે, મારે કોઈ તમારી નિષ્ઠા નથી બદલવી, તમારો ભાવ નથી બદલવો, પણ ભેદ ન રાખો. પુષ્ટિના તાતણે વલ્લભના નામે આપણે બધા એક દોરામાં પરોવાયેલી માળા છીએ. એ જ્યારે ભૂલી જશો ત્યારે કોઈ વલ્લભકુલ પ્રસન્ન નહીં થાય, છેક મહાપ્રભુજીથી લઈને આજ સુધી. અને એટલા માટે વૈષ્ણવ સમાજે જાગૃત થવાની જરૂર છે, સાથે સાથે અમારા વલ્લભ કુલે પણ જાગૃત થવાની જરૂર છે. જ્યાં સુધી અમારા સેવક બનાવતા રહીશું ત્યાં સુધી અમે પુષ્ટિ માર્ગને નુકસાન પહોંચાડીશું. જ્યારે બ્રહ્મ સંબંધ આપી અમે તમને મહાપ્રભુજીના સેવક બનાવતા રહીશું ત્યારે જ સાચા અર્થમાં પુષ્ટિ માર્ગનો વિકાસ કરી શકીશું. તમે બધા જ વલ્લભના સેવક છો અને વલ્લભના સેવકનો આદર જેમ ગુસાઈજી પણ રાખતા, તો અમારે તો કેવો આદર કરવો જોઈએ. અને આ ચેતવાનો સમય છે, જાગૃતિનો સમય છે, કારણ કે પરિવર્તનનો સમય જ્યારે ચાલતો હોય અને ત્યારે જો સમાજ જાગૃત ન બને તો ઘણો પાછળ રહી જાય. અને આવું જ કંઈક થયું છે. આજે દુનિયા આગળ જઈ રહી છે અને આપણે લોકો કેમ કરીને પાંચસો વર્ષ પહેલા પાછળ જવા એનો પ્રયાસ કરીએ છીએ. હા, જીવવાના એ જ સિદ્ધાંતો છે, પણ આજના સમયમાં એ વન બીએચકે માં કઈ રીતે પુષ્ટિ માર્ગી અપરસ રાખીને ઠાકોરજીની સેવા થઈ શકે, હવે તો એના વિચારો લોકોને આપવા પડશે. તમે વાત પેલા ગામડામાં રહેતા લોકો અને જે રીતે રહેતા, જે બી વ્યવસ્થામાં રહેતા, હવે એવો આગ્રહ તમે આવા જ્યાં જ્યાં એક એક કરોડની વસ્તીઓ વસી છે એવા મોટા શહેરોમાં જ્યાં રહેવાના જગ્યાએ નથી, પણ એને સેવા કરવી છે અને તમે અડચણ રૂપ થાવ, આમ સેવા ના થાય, પેલી સેવા ના થાય, આ જોઈએ પેલું જોઈએ, તો તો લોકો પ્રભુથી વંચિત થઈ જશે. ક્યાંક અમે મહાપ્રભુજીનો અપરાધ કરી દઈશું. અમારે તો એ વિચારવું જોઈએ કે વન બીએચકે માં રહેનારો પણ ઠાકોરજીને કેમ લાલ લડાવી શકે, એના રસ્તા કાઢીને હવે તમને આપવા પડશે.
અને એના માટે પ્લેટફોર્મ જોઈશે આ બધી વાતો કરવા માટે. એટલે અમદાવાદ વૈષ્ણવ સંઘની સ્થાપના એટલે કરી છે. થોડાક કાર્યોમાં વ્યસ્ત હતા એટલે એ કાર્ય હવે ધીમે ધીમે આગળ અને ગ્રંથો ઘર ઘર સુધી પહોંચી રહ્યા છે. પણ આ વર્ષના અંતમાં દરેક વિસ્તારમાં અમદાવાદ વૈષ્ણવ સંઘની સુંદર ટીમો બનશે, જુદા જુદા પ્રકારના સત્સંગો અને શિબિરો શરૂ થશે અને વર્ષના અંતે એક મહાસંમેલન, લગભગ પચીસ હજાર વૈષ્ણવો ભેગા થાય એવું એક મહાસંમેલન અમદાવાદ ખાતે કરવાનું છે. તો આ બધા વિચારો લઈને વિશ્વભરમાં જઈએ છે. આજે ઓસ્ટ્રેલિયાના ખૂણેથી લઈને અમેરિકાના ખૂણા સુધી કેટ કેટલા સ્થાનોમાં હવેલીઓ, કેટ કેટલા સત્સંગો, યુવાનો, બાળકો, આ બધું જ કાર્ય થયું. એકમાત્ર આપણી એવી સંસ્થા અમદાવાદની આ ઇન્ટરનેશનલ વૈષ્ણવ સંઘ છે જેણે પાંચે ખંડોમાં આ કાર્યો કર્યા છે. આ મહાપ્રભુજીની કૃપાના પ્રભા પ્રતાપે, એમના બળે આ બધું થઈ રહ્યું છે. અને આવતા વર્ષે એક વિશાળ અભિયાન થવાનું છે. આવતું વર્ષ આખી પૃથ્વી પરિક્રમા મહોત્સવ અમે કરવાના છે. એટલે કે એક વર્ષ બાદ બીજું વર્ષ આવશે અને ત્યારે પચાસમાં વર્ષ સુવર્ણ જયંતિ વર્ષ આવશે અને ત્યારે આખું વર્ષ વિશ્વના પચાસ દેશોમાં, ન્યુઝીલેન્ડથી લઈ પુષ્ટિ ધ્વજ લઈ અને અમેરિકાના ખૂણા સુધી આખી પૃથ્વી પરિક્રમા થશે અને વિશ્વના પચાસ દેશોમાં મહામહોત્સવ ઉજવવામાં આવશે. અને આખા વિશ્વમાં વસતા વૈષ્ણવો કેમ એક તાતણે જોડાય અને એવું વિશ્વ કેન્દ્ર જે વિશ્વ વૈષ્ણવતા ધામ નર્મદાજીના કિનારે નારેશ્વર પાસે બનવા જઈ રહ્યું છે. અને ત્યાં આખું ટ્રેનિંગ સેન્ટર, એજ્યુકેશન સેન્ટર અને વિશ્વની મહાપ્રભુજીની સૌથી મોટી મૂર્તિ સ્ટેચ્યુ ઓફ પુષ્ટિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તો આ બધા કાર્યો હાથ લીધા છે અને પ્રભુ કૃપાથી આગળ વધશે અને જેમ જેમ જશે એમ આખો સમાજ એમાં જોડાય એવો ભાવ રાખ્યો છે. અને આપ લોકો તો મને તો હું તો હંમેશા કહેતો હોઉં છું બધે જ કે મને બહુ સારા વૈષ્ણવ હંમેશા મળે છે. જ્યાં જવું ત્યાં એવા સારા લોકો જોડાય છે. કેટલા બધા સારા છો તમે લોકો. બધાની અંદર કેવો ભાવ, કેવી આમ ભાવના, શ્રદ્ધા. અને જ્યારે અમે આઈએ મળે ને તમારી આંખમાં જે ચમક દેખાય ને, એ ચમક જોઈને એમ લાગે કે ઓ દ્વારકેશ બાબા આવ્યા છે. આમ કેટલો ઉમળકો, ઉત્સાહ તમારા મનમાં હોય છે. એમ લાગે કે જાણે આ બધાએ પરિશ્રમનું ફળ મળી ગયું. જે તમારી લાગણી છે. હું તો જ્યાં જ્યાં જાઉં દુનિયાભરમાં એટલા સારા લોકો મને મળતા હોય છે. જ્યારે કોઈ પણ કાર્ય ઉપાડું, કહેવું નથી પડતું, ઘોષણા કરીએ ને કાર્યો થવા લાગે છે, લોકો જોડાય છે. હજી તો ખાલી વિશ્વતા ધામનું એનાઉન્સ કર્યું, હજી તો પ્લાનિંગ ચાલી રહ્યું છે. અમારું ડોનેશન, અમે શું યોગદાન અમે આપીએ, લોકો સામેથી આવી આવી જોડાય. બધું જ્યાં સુધી અમે રેડી નહીં હોઈએ ત્યાં સુધી કોઈનો એક રૂપિયો પણ લેવો નથી. કારણ કે આજ સુધી એટલા કડવા અનુભવ લોકોને થાય. પત્રિકાઓ તો એવી ભવ્ય બને જાણે શું બનવાનું છે, અને ખાલી પત્રિકા જ બને, બીજું કઈ બને જ નહીં.
એટલે ખોટા ખોટા એનાઉન્સમેન્ટો નથી જોઈતા, આપણે તો નક્કર કાર્યો કરવા છે, મહાપ્રભુજીના કાર્યો કરવા છે અને એના માટે સંકલ્પિત થવું છે. તો વલ્લભ કુલ બાલક સબે સબહી એક સ્વરૂપ, છોટો બડો ન જાનીએ સબહી એક રૂપ, એમ કહીને શ્રી હરિરાય મહાપ્રભુજી આગળ સિત્તેરમી સાખીમાં ગાન કરતા કહે,
Shree Vallabh વિઠ્ઠલ રૂપ કો કો કરી સકે વિચાર. ગૂઢ ભાવ યહ સ્વામીની પ્રકટ કૃષ્ણ અવતાર. shree vallabh પ્રકટ કૃષ્ણ અવતાર.
શ્રી હરિરાય મહાપ્રભુજી બંને સ્વરૂપોનો પરિચય કરાવે છે આપણને. shree vallabh વિઠ્ઠલ રૂપ કો કો કરી શકે વિચાર. શું મહાપ્રભુજીનું ચિત્ર જોઈ તમે એમ માનો છો કે તમે મહાપ્રભુજીને ઓળખો છો? તમે તો એ ચિત્ર, એ આકૃતિને ઓળખી રહ્યા છો. રૂપ અને સ્વરૂપ બંનેમાં ફરક હોય. કૃષ્ણ કાળા છે, ઘુંઘરાળા વેશ છે, કેશ છે, કમળ જેવી પાંખડી આંખો નેત્રો છે, પીતાંબર ધરે, આ તો રૂપ છે. સ્વરૂપ શું છે? રસો વૈ સહ આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. રૂપ અને સ્વરૂપમાં ભેદ છે. shree vallabh વિઠ્ઠલ રૂપ કો કરી શકે વિચાર? કોણ આ સ્વરૂપને જાણી શકે? હરિરાયજી કે હું તમને બતાવું, ગૂઢ ભાવ યહ સ્વામીની અને પ્રગટ કૃષ્ણ અવતાર. પ્રગટ રૂપે તો સાક્ષાત કૃષ્ણ છે, પણ ગૂઢ ભાવથી લીલાના સ્વામીજી અને ચંદ્રાવલીજી છે. જો ઘણા ભગવત સ્વરૂપોની આગળ બે ગોપીજનો હોય, મદન મોહનલાલજીની સામે જુઓ તો બે ગોપીજનો સામે જોવા મળે, બે સ્વામીજી હોય. એક છે સ્વામીજી રાધાજી, બીજા છે ચંદ્રાવલીજી. એક છે સ્વકીયા, બીજા છે પરકીયા. આ બંને ભાવના છે. તો ગૂઢ ભાવ યહ સ્વામીની, ગૂઢ ભાવ સ્વામીજી સ્વરૂપ શ્રી મહાપ્રભુજી છે. અને ઘણી બધી ચર્ચાઓ અને ઘણા બધા પ્રસંગો એમાં છે. એ રીતે જ ગુસાઈજી ચંદ્રાવલીજીનું રૂપ છે. આજે રીઠોરા બેઠકજી ત્યાં જાઓ તો ચંદ્રાવલીજીનું પ્રાગટ્ય સ્થળ તમે જાઓ તો આજે પણ ત્યાં સાડી આદિ ધરવામાં આવે. હમણાં બ્રજ યાત્રામાં ગયા તો ત્યાં સાડી આદિ ધર્યા ગુસાઈજી, ચંદ્રાવલીજીનો ભાવ, ગૂઢ ભાવ યહ સ્વામી. એટલે વલ્લભ અને વિઠ્ઠલ, shree vallabh વિઠ્ઠલ હરિ નવ જાણ્યા તેણે સર્વસ્વ. આપણે દોડ ગાતા હોઈએ વલ્લભ
shree vallabh વિઠ્ઠલ હરિ નવ જાણ્યા તેણે સર્વસ્વ ખોયું રે.
હરિ નવ જય હો.
shree vallabh વિઠ્ઠલ હરિ નવ તેણે સર્વસ્વ ખોયું રે. શું લાવ્યા, શું લઈને જાશો? શું લાવ્યા, શું લઈને જાશો? વારંવાર વહેવાયા રે.
shree Vallabh
વિઠ્ઠલ હરિ નામ જાણ્યા, તેણે સર્વસ્વ ખોયું રે.
બધું જ કર્યું પણ વલ્લભ અને વિઠ્ઠલને હરીને જાણ્યા તો બધું જ ગુમાવ્યું. ગૂઢ ભાવ યહ સ્વામીનો. એટલે જ આપણે ત્યાં તમે જો ને વલ્લભ કડા ધારણ કરે અને કાનમાં કર્ણફૂલ ધારણ કરે, આ બધા શું ભાવ છે? આ બધા ભાવ સ્વામીજીના ભાવ. ઘણી જગ્યાએ હવેલીઓમાં પણ એવો ક્રમ હોય છે, આરતી જયારે પણ કરે તો બે કડા આપવામાં આવે ને કડા ધરીને જ આરતી કરવામાં આવે. ઉપરણાનો પણ એ જ ભાવ છે. પ્રાચીન સમયમાં તે ઉપરણો માથા સુધી ઓઢી, પ્રાચીન પીછવાઈઓમાં તમે અન્નકૂટની ગાદી જોશો તો મસ્તક સુધી ઓઢીને આરતી કરી રહ્યા છે. આ શું ભાવ? ગૂઢ ભાવ યહ સ્વામીની. આ યશોદાજી અને સ્વામીજીનો ભાવ છે કે એ યશોદાજીને, એટલે જ આપણે ત્યાં કાંઈ પણ કરી તો વલ્લભ કુલને હાથ લગાવીએ ને, આપ જારી ભરો મેં હાથ લગાવીએ, આપ ભોગ ધરો મેં હાથ લગાવીએ. આ હાથ કેમ આવ્યું? કારણ આપણે ત્યાં ગૂઢ ભાવ યહ સ્વામીની, જે પ્રભુને ધરી રહ્યા છે. એટલે જ આપણે ત્યાં એક અન્નકૂટ છે તો ચલો વલ્લભ કુલને પધરાવો, એમના હાથે ભોગ ધરાવીશું, આ મનોરથ છે તો એમને આરતી કરવા બોલાવીશું. આ બધું કેમ ક્રમ આવ્યો? આ ક્રમ એટલા માટે આવ્યો કારણ કે આપણે ત્યાં શ્રી વલ્લભને સ્વામીજી રૂપ, યશોદાજી રૂપ માનવામાં આવે અને કહ્યું ધર્યું તો અમે, પણ જો સ્વામીજી આરોગ આવે તો ઠાકોરજીને કેવો આનંદ આવે. તો તો ઠાકોરજી ચોક્કસ આરોગે, યશોદાજી આરોગ આવે તો તો ઠાકોરજી ચોક્કસ આરોગે. આ ભાવથી વલ્લભ કુલ પાસે કરાવીએ ને આપણે હાથ લગાવીએ. અને હાથ લગાવીએ તો એમ માનજો કે આપણું પહોંચ્યું એમના થકી. કારણ કે વસ્તુ ઉત્તમ હોય એ આપણે ત્યાં નથી જોવાતું, કાની ઉત્તમ હોય એ જોવાય છે, માધ્યમ ઉત્તમ હોય એ જોવાય છે, આડી ઉત્તમ હોય એ જોવાય છે. કે તમે જેને હાથ લગાડ્યો એ ઉત્તમ છે, અને જો એ પ્રભુને પ્રિય છે તો પ્રભુની પ્રસન્નતાના તમે પણ કારણ બની જશો. કારણ કે તમારી રંચક સામગ્રી એના થકી ઠાકોરજી અંગીકાર કરી લીધી. એમ થાય કે અમારી તો લાયકાત ક્યાં છે કે અમારી જારીજી મહાપ્રભુજી આરોગે, પણ અમને હાથ લગાવીશું ને એટલે ધક્કો મારીને આગળ આવીને જારી ભરી દઉં. તો ભરી તો દીધું પણ હૃદય ખાલી રહી ગયું, એનું શું? જારી તો ભરાઈ. પછી એને બેઠક કરી ન કહેવાય, પછી એને ઉઠક બેઠક કરી કહેવાય. એમ ઘણી વાર કરવા જઈએ બેઠક, પણ કરીને આવીએ ઉઠક બેઠક.
ક્યાં ઊભા છો, કોની સામે ઊભા છો, એનો વિચાર જો ભૂલી જશો અને જારી ભરવું એ જ લક્ષ્ય બની જશે તો પછી સેવા કેમ રહેશે? વલ્લભ બિરાજેલા છે સામે. અને ભરો તમે ભગવદી વૈષ્ણવને આગળ કરી, અમે તમને હાથ લગાવીશું. અને જેટલો છેલ્લે રે એટલો એને વધારે ફાયદો, કારણ કે આની કાની નહીં તો આની કાની, આની કાની નહીં તો આની કાની, આની નહીં તો આની કાની, આની નહીં તો આની કાની થી તો આરોગી જ જશે મહાપ્રભુ. એને કાની વધારે મળે છે જેટલો પાછળ રહે. અને એટલા માટે આ ભાવ, દોડીને પહેલી ભરશો તો મુખિયાજી ઉપાડીને માટલીમાં ઠાલવી દેશે, છેલ્લી ભરશો તો મહાપ્રભુજી પાસે રહી જશે. એમાં જે છેલ્લી ભરે એની રહી જાય, બાકી બધાની તો ખાલી કરો ભરો, ખાલી કરો ભરો, ખાલી કરો ભરો, છેલ્લે જેને ભરી એની રહી ગઈ. હા, પણ એનો અર્થ એ નથી થતો વ્યવસ્થાના ભાગરૂપે તમે ભરી છે તો સિવાય પાછા લોકો એવું ના કરે, હું છેલ્લો, તું પહેલા, તું પહેલા, તું પહેલા. મહાપ્રભુજી કે ભાઈ કોઈ તો ભરો, એવું ના થઈ જાય. એટલે મારી વાતની ભાવના પકડજો, શબ્દ ના પકડતા, એટલે એ પણ ચોખવટ કરી દો. તો ગૂઢ ભાવ યહ સ્વામીની પ્રગટ કૃષ્ણ અવતાર, એમ કહીને આગળ એસીમી સાખીમાં શ્રી હરિરાય મહાપ્રભુજી ગાન કરતા કહે,
રત્ન ખચિત કંચન મહા શ્રી વૃંદાવન કી ભૂમિ, કલ્પ વૃક્ષ સે દ્રુમ રહે, ફલ ફૂલન કરી ઝૂમી shree vallabh, ફલ ફૂલન કરી ઝૂમી.
હવે હરિરાયજી વ્રજ મંડળનું વર્ણન કરે. બધી સાખી તો નહીં લઈ શકો, પણ યમુનાજી માટેનું વર્ણન કર્યું, ગિરિરાજજી માટેનું વર્ણન કર્યું, અને કરતા કરતા વૃંદાવનનું વર્ણન આવ્યું. વૃંદાવન એટલે આખું બ્રજ. આપણે એક ધારણા જે મનમાં બેસે, વૃંદાવન એટલે અત્યારે જે વૃંદાવન સિટી છે એ જ નહીં, પાંચ પ્રકારના વૃંદાવન માનવામાં આવે છે બ્રજમાં. વૃંદાવન જ્યારે જ્યારે કીર્તન સાહિત્યમાં કે ગ્રંથ સાહિત્યમાં આવે ત્યારે આખું વ્રજ મંડળ માનવું, આખું વૃંદાવન એ આખું વ્રજ મંડળ આવી જાય. જ્યાં ગિરિરાજજી વિરાજે છે, જ્યાં યમુનાજી વિરાજ, અરે ગોપાલદાસજી પર આ જ ભૂમિ ઉપર શ્રી ગુસાઈજી એવી કૃપા કરી કે ત્યાં ગોલોક ધામના દર્શન કરતા, જે અહીંયા વલ્લભ સાખીમાં હરિરાયજી ગાય છે.